થોડા દિવસો પહેલા એક કૌભાંડ થયું, જેને NEET કૌભાંડનું નામ દેવામાં આવ્યું. જી હા, પંચમહાલમાં NEET પરીક્ષા કૌભાંડ કેસ સામે આવ્યો હતો, જ્યારે આરોપી પરસોત્તમ શર્માને કોર્ટમાં રજૂ કરાયો છે. કોર્ટે પરસોત્તમ શર્માને 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. જય જલારામ સ્કૂલનો આચાર્ય છે અને હાલ પરસોત્તમ શર્મા પરીક્ષામાં કોઓર્ડિનેશન તરીકે ફરજ પણ બજાવી રહ્યો હતો.
તપાસ કરનાર અધિકારીએ જય જલારામ સ્કૂલના આચાર્ય પુરુષોત્તમ શર્માને ગઈકાલે અટક કરેલા હતા અને આજ રોજ તેમને નામદાર કોર્ટમાં રજૂ કરી તેમની રિમાન્ડની માગણી કરેલી હતી. તે સંદર્ભે નામદાર કોર્ટમાં આજરોજ સુનાવણી થતાં ઇન્ચાર્જ સેશન જજ શ્રી આરજે પટેલ સાહેબે પુરુષોત્તમ શર્માની તારીખ 23/5/2024ને સાંજના 7 વાગ્યા સુધીની પોલીસ કસ્ટડી રિમાન્ડ મંજૂર કરેલા છે.